જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં એક સત્ય ઘટના આધારિત વાર્તા સાંભળીશું, સિંહની સાથે દોસ્તી. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. કાઠિયાવાડમાં કોક દીને એ ભૂલો પડજે ભગવાન, પછી થાજે મારો મહેમાન, એ તને સ્વર્ગે ભૂલાવું શામળા. કાઠિયાવાડના સંસ્કાર અને વિવેક ભગવાનને પણ સ્વર્ગ ભૂલાવી દે તો આ તો લોકજીવનમાં વળી શાર્દુડા સિંહને પણ મિત્ર બનાવી આતિથ્ય આપતા નરકેસરીઓ પાક્યા છે. ગીરમાં વિસાવદર પાસે મોણપરી નામે એક ગામ છે. ગામની ફરતે નદી છે. આ નદીમાં વાંસા ઝાડ ઊંડા પાણીના ગુના છે, તેથી તે ગુનાવાળી મોણપરી કહેવાય છે. આ ગુનાવાળી મોણપરી પાસે આપો માત્રો નામનો એક ગિરાસદાર થઈ ગયા. પોતે અર્ધ ગામના ધણી, અડધામાં બીજા પાંચ ભાગીદાર. આપો માત્રો એકલા અડધું ગામ ખાય એની ભાગદારુને અદાવત. માત્ર આપાને ઠેકાણે પાડી દઈ તો આખું ગામ ખાઈ શકાય, પણ આપો માત્રો અડાભીડ આદમી, ભાગીદારોને તો કારી ફાવતી નથી. માત્ર આપાને સંતાનમાં માત્ર એક જ દીકરી, નામે સોમબાઈ. એટલે ભાગદારુને આંકડે મધ જેવું, છતાં હાથ ન અડે. એક બાપના દીકરા પણ બોલે વ્યવહાર નહીં. નદીને સામે કાંઠે આપા માત્રાના ખેડૂતોની ખડાવટ. આ ખડાવાટમાં હાલરા હાલે એ ટાણે આપો માત્રો ખાટલો ઢાળીને વાતું હિલોડા લે. સૂરજ બરોબર માથે આવ્યો ને હાલરે જોડેલા બળદ ભડકીને ફરકડા બોલાવવા માંડ્યા. માત્રો આપો કહે કે આટલામાં જાનવર આવતા હોવા જોઈએ, એની ધ્રાણથી ઢાંઢા ભડકે છે. માત્રા આપાએ ઊભા થઈને જોયું તો એક બેલાડીય એટલે કે જોડું ગેલ કરતું નદીના ગુના તરફ હાલ્યું આવે છે. સાવજ પણ ડાલા માથો અને પોણા પોણા હાથની ભૂહરી લટુ, ઢાલ જેવડી છાતી, કોડીમાં આવે એવી કમર, થાળી થાળી જેવડા પંજા, દોઢેક વાંભ જેટલો લાંબો પૂંછડાનો ઝંડો ફંગોળતો આમળતો આવે છે. નવેક હાથ લાંબો અને આખે અંગે મસ્તી ઢળી ગઈ છે. આપો કહે, આજે જાનવર બહુ મોટું આવ્યું છે, ઢોર ઢાખરનો ખ્યાલ રાખજો. ખેડૂ માતર ભેગા થઈ રહ્યા. પાંત્રીસેક હાથ ઊંચા ભેખડ પછી વાંસાઝાડ ઊંડો ગુનો. ભેખડ માથેથી સૌ જોઈ રહ્યા હતા. સિંહ અને સિંહણ બેય પોતાની મસ્તીમાં હાલ્યા આવે છે. એમ ગેલ કરતા કરતા બેય વોકળામાં આળોટ્યા, પાછા ઊભા થયા. એમાં સિંહણને તરસ લાગી એટલે બેય ગુનાને કાંઠે આવ્યા. સિંહ પડખે ઊભો છે અને સિંહણ ગોઠણબૂટ પાણીમાં જઈને પાણી પીવા માંડી.
આ ઘુનામાં એક વકરેલ મગરમચ્છ રહેતો હતો. અવારનવાર ઢોર ઢાખરને ઉપાડી જઈ અને શિકાર કરતું. એણે પાણીમાં સંચળ જોયો ને એકદમ ઉપર આવી સિંહણને પગે પોતાના છોટિયા વીંટાળીને સિંહણ જોર કરે તે પહેલાં ઝોંટ મારીને પાણીમાં ખેંચી. સિંહણે બહુ જોર કર્યું પણ પાણીમાં ખેંચાયા પછી એનું જોર ક્યાંથી ચાલે? મગરમચ્છ સિંહણને પાણીમાં ખેંચી ગયું. સિંહણ દેખાતી બંધ થઈ ગઈ. માથે પાણીના બડબડિયા બોલતા રહ્યા. આ બધું જોતજોતામાં બની ગયું. સિંહણની વાર કરવાની વેળા જ સિંહને ન રહી. હજી તો ઘડી પહેલાં એકબીજાને અંગ ભીડીને હાલતા હતા એવી પોતાની સિંહણને દેખતા દેખત મગરમચ્છે પાણીમાં ખેંચી જતાં સિંહ ગાંડા જેવો થઈ ગયો, વિકરાળ બન્યો. સિંહણના આવા વશમાં વિજોગે માંડ્યો હૂંકવા. સિંહની જનૂની ત્રાડથી સીમ, ખેતર, ડુંગરા વેદનાના ચીત્કાર પાડી ઊઠ્યા. ગાવ ગાવના ઢોર ઢાખરે મોંમાંથી તરણા મેલી દીધા ને રૂંવાટી થરકવા માંડી. જેમ આવે તેમ માંડ્યા ભાગવા. આપો માત્રો અને માણસો ભેખડ ઉપરથી આ બધું જોયા કરે છે. એમના કેટલાક તો સિંહની ત્રાડથી થડકી ગયા, પણ પાંત્રીસ હાથ જેટલા ઊંચી ભેખડ માથે સિંહ ઠેક મારી શકે તેમ ન હતું એટલે તેઓ બીતા બીતા ઊભા રહ્યા. ત્રાડું પાડી પાડીને સાવજ થાક્યો પણ એમ ને એમ ખુડાઈ રહ્યો, નથી હાલતો કે નથી ચાલતો. ઘૂંટીબૂડ પાણીમાં એમને એમ ઊભો રહ્યો. આંખમાંથી લોહી વરસે છે ને રોમ રોમ ધ્રુજ્યા કરે છે. આવો જનૂને ચડેલો સાવજ શું કરશે ને શું નહીં કરે એવી બીકથી કેટલાય ધ્રુજે છે, પણ હવે શું થાશે એ જોવાની લાલચ પણ છોડી શકતા નથી. એમ ને એમ સાંજ પડી ત્યાં લોહી ચૂસીને જુડે મળદું છોડી દીધેલું એ ઘુનાના પાણી ઉપર તરી વળ્યું. સિંહણના મળદુને પાણી ઉપર તરતું જોઈ સિંહ પણ ધ્રુજી ઊઠ્યો. જેમ રડતો હોય તેમ પાછો માંડ્યો ત્રાડું પાડવા. ધીરે ધીરે ત્રાડું બંધ પડી, પણ સિંહ એકધારી પાણી ઉપર નજર નોંધીને ઝૂરવા માંડ્યો. અંધારા ઉતરવા માંડ્યા. ગામ લોકો કહે કે બાપુ, હવે શું કરશું? આપો માત્રો કહે, આપણે રાત રોકાવાના વારા કાઢીએ. જનાવર જનૂને ચડ્યું છે પણ ચહેકશે નહીં એટલે બીવા જેવું નથી. આપણે આળ્ય કરવી નથી પણ તાગ લેવો જોઈએ કે આનું હવે શું થાશે? એમ ચાર પહોર રાત ગાળવાના વારા ગોઠવાણા. દી ઉગતા તો ભેખડ માથે માણસ મંડ્યું ઠલવાવા. જેવો પાણીમાં ઊભો હતો એવો ને એવો સાવજ ઊભો ઊભો ઝૂર્યા કરે છે. માણસ આવે છે ને જાય છે, પણ ભૂખ્યો ને તરસ્યો સાવજ પાણીમાં મોઢુંય બોળતો નથી. ક્યારેક દુઃખનો માર્યો ત્રાડું દઈને પાછો ઝૂર્યા કરે છે. ત્રીજે દિવસે મગરમચ્છનો આહાર પૂરો થયો હશે. સાવજ તો પાણીમાં જ ઊભો હતો એટલે જેવું મગરમચ્છ પાણીમાંથી ઉપર આવ્યું, જેવા સાવજને પગે છોટિયા વીંટાળ્યા કે રાહ જોઈને સાવધ રહેલા સાવજે સાચ વાટીને જોર કર્યું.
મગરમચ્છ સિંહને પાણીમાં ખેંચવા અથાગ જોર કર્યું, પણ આ બધું જ બળ વાપરીને સિંહે પાણીમાંથી ખેંચી કાઢ્યું અને બીજા પંજાથી તેને મોઢાથી ઘડીના છઠ્ઠા ભાગમાં ઝૂડને ચૂંથી નાખ્યું. ઘુનાના કાંઠાના છીપરું લોહીથી લાલ બંબો બની ગયું. ભેખડેથી જોનારા ઘણા ભયભીત બની ગયા કે મગરમચ્છને મારીને સાવજ હવે શું કરશે? મગરમચ્છને પાણીમાંથી બહાર ખેંચવા સિંહને એટલું બધું બળ કરવું પડ્યું કે એની આંખના બેય રતન નીકળી ગયા હતા. મગરમચ્છને ચૂથી નાખવા સુધી તો સિંહને વેરની આગમાં કંઈ ન કળાયું. પછી વેદના માંડી થવા એટલે સિંહ ત્યાં જ છીપરા ઉપર બેસી રહ્યો. સિંહના વિયોગનું આ ભયાનક ધીંગાણું જોયા પછી સિંહની આ અસહાય દશા જોતા જોનારા સૌ કંપી ઉઠ્યા. વનના રાજાની આ કરુણ દશા જોઈ આપો માત્રો દ્રવી ઉઠ્યા અને ભેખડેથી ઉતરવા ડગ માંડ્યા. ત્યાં ગામ લોકો કહે કે આપા ક્યાં હાલ્યા? આપો કહે કે આ નરસંગ તો ધીંગાણામાં આખે આખું ખોઈ નાખ્યું, એની દશા તો જુઓ. પણ આપા, આ તો જનાવર છે, કંઈ માણસ થોડું છે? ભા, જનાવર તો દલગજો તમ જોયો નહીં. પોતાની ધણિયાણી પાછળ ભૂખ્યા ને તરસ્યા કોઈ ઝૂરી ઝૂરીને આવું ધીંગાણું ખેલીને આવે ખરું? પણ આપણે શું કરીએ? આપણે એની સારવાર કરવી જોઈએ, નહીતર તો આપણી માણસાઈ લાજે બા. આપા, આ તો જનાવર છે, એ તમને વેડશે. આપણે ક્યાં એનું બુરું કરવું છે તે તે વેડે. એના હૈયાતાળ આપણી કરતાં તો બોળા હોય ભા. એમ કહેતા આપોએ નદીકોર ડગ દીધા. માણસો વારતા રહ્યા ને આપો માત્રો તો ભેખડ ઉતરીને વેકરામાં પહોંચ્યા. માત્રાવાળા ધીરે ધીરે હાલ્યા જાય છે અને લોકો ઊંચે શ્વાસે જોઈ રહ્યા. સાવજની નજીક આવતા તો આપાએ ધીરે ધીરે સાવજને ભલકારા દેવા માંડ્યા. વાહ વનરાજ, વાહ ગરના રાજા, રંગ છે તારી જનેતાને, શાબાશ સાદુડા, સાવજ તો આવા જ હોય છે ભા. કરુણાભાવથી છલકાતા આપા માત્રાના ભલકારા સાવજ જાણે ઝીલતો હોય તેમ અંગમાં ધીરી ધીરી ધ્રુજારીથી રૂંવાટી ફરકવા માંડી. પોતાની અસહાયતાનો આધાર મળ્યો હોય તેમ પૂંછ હલાવવા માંડ્યો. આપો માત્રો ભલકારી દેતા દેતા આગળ ડગ માંડતા જાય છે. રંગ સાદુડા, રંગ શૂરવીર, બહુ બળ કરવો પડ્યો ભા. અને સાવજ પણ આપાની વાત સમજતો હોય તેમ વેદનાના અવાજ કાઢે જાય છે. ત્યાં સુધી તો આપો માત્રો સાવજ સુધી પહોંચી ગયા અને પોતાની વાલસરીને માથે હાથ ફેરવતા હોય એમ સિંહને માથે હાથ ફેરવવા માંડ્યા. ભેખડની પાસે ઊભેલાઓની તો ધ્રુજારી વછૂટી ગઈ. સિંહને કાંઈ સૂઝતું નથી, પણ આપાના પંપાળતા ઘડીક ઘુરકી જેવું કર્યું, પણ પંપાળવાનું મીઠું લાગતા આપાને વશ થઈ રહ્યા. આપા ધીરે ધીરે આખા ડીલે હાથ ફેરવવા માંડ્યા. ત્રણ દીનો ભૂખ્યો થાકેલો ને વેદનાથી પીડાતો સાવજ ધીરે ધીરે શરીર ઢીલું મૂકતો ગયો.
સાવજ આપાના પ્રેમને વશ થઈ રહેતા આપા કહે, બહુ બળ દાખવ્યું નરસંગ, મગરમચ્છને તો ઠેકાણે પાડ્યો, પણ હવે આંખોનો ઈલાજ કરશું મારા સાદુડા, જોજે ઝઝકી ન જતા, દવા તો કરવી જ જોહે ને, ઈલાજ કરશું એટલે સોળે કળાના થઈ રહેશો. આપા ઔષધના જાણકાર હતા. સાવજને કહે, એમને એમ બેઠા રહેજો, હમણાં અથરિયા થાતા નહીં, સામે ઝાડીમાંથી ઔષધ લેતો આવું. સિંહ તો ડીલ લંબાવીને પડ્યો છે. આપા તરત સામેની ઝાડીમાંથી જરૂરી પાંદડા તોડી આવ્યા. ત્યાં સુધીમાં તો બીજા માણસોને પણ હિંમત આવી ગયેલી. થોડાક આપાને મદદ કરવા ગયેલા અને લીસી છીપર ઉપર પાંદડા વાટીને બે લુગદી બનાવી. પોતાની પાઘડીમાંથી સાવજની આંખે બંધાય એવડો લીરો ફાડ્યો અને એ લીરામાં બે લુગદી સરખી બાંધી. આપો સાવજને કહે છે કે હવે જરા કઠણ થાજો, થોડુંક વહમું લાગશે, પણ તમ જેવા લોટકાને તો ઈ કાંઈ ન કહેવાય, શાબાશ ભા. એમ કહી હળવે હળવે સાવજના બેય રતન આંખના ગોખલામાં બેસાડી દીધા. સાવજથી થોડીક વેદનાની હૂંક નીકળી ગઈ. ત્યાં તો વનસ્પતિની બેય લુગદી રતન માથે ગોઠવીને પાટો બાંધી દીધો. સાવજને વસમું તો લાગ્યું, પણ સમજી ગયો કે પોતાના ભલા સારું આપો બધું કરી રહ્યા છે. આપાએ અડાયા છાણા મંગાવીને ધીરે ધીરે શેક પણ આપ્યો. સાવજ હવે આપા માત્રાના વેણ સમજતો હોય તેમ અકથ્ય ભાવથી આપાના બોલ પાડવા માંડ્યો. આપા સાવજને કહે કે નરસંગ, હવે તમને સૂજે નહીં ત્યાં સુધી આંય થોડું પડ્યું રહેવાશે, આંય ચાકરી કેવી રીતે થાય, એટલે હાલો ઘેર, અમારા મહેમાન થાવું પડશે. એટલું કહીને આપાએ માથે હાથ ફેરવીને કાને પકડ્યો ને સાવજ બેઠો થઈ ગયો. ગામડાને તો ઝોણું થયું. આપા માત્ર સાવજને દોરીને આગળ હાલે છે અને થોડે છેટું આખું ગામ અચરજમાં હાલ્યું આવે છે. બપોરે ચડી ગયેલા સાવજની ધ્રાણે ઢોરે કેડા મેલી દીધા. ગામના વાડે પૂરેલા વાછરું ધ્રુજી ઉઠ્યા. આપો માત્રો સાવજને દોરીને પોતાના ગઢમાં લાવ્યા. ઓરડાની પાછલી ઓસરીએ આવીને ઊભા રહ્યા. દીકરી સોમબાઈ કહે કે બાપુ, આ શું છે? આ તો સાવજ છે. હા બેટા, નરસંગ આપણે ઘેરે મહેમાન થયા છે, એના સારું ઘડીક પાથરો ને મારો ઢોલિયો એની પડખે જ ઢળાવો. આપાએ પોતાની પાટીના ભરવાડુને બોલાવ્યા અને કહે છે, ગોકડી, નરસંગ આપણે ત્યાં મહેમાન છે, બીજું તો એને ન સદે, પણ પડદે રહે ત્યાં સુધી એનો આહાર વારાફરતી ઘેટા બકરા આપતા જજો. આમ આપો માત્રો સાવજની સરભરા કરવા માંડ્યા. વખત મળે એટલે સાવજ સાથે વાતું કરતા જાય, પ્રેમથી અંગે હાથ ફેરવે અને પંપાળતા જાય. સાવજની પીડા ઓછી થવા માંડી છે, પણ ઘડીક આપા માત્ર આઘા પાછા થાય ત્યાં તો સાવજને અડવું અડવું લાગે છે. આપા આવતા તો સિંહને અંગે અંગ નેહ નીતરવા માંડે છે. આપાનો હાથ ચાટીને નિરાત અનુભવે છે.
આઠમા દીએ આપા માત્રાએ પાટો છોડ્યો ત્યારે સાવજે પોતાના જીવનદાતાને પ્રથમ જોયા અને પગમાં આળોટી પડ્યો અને ચાટીને આભારની ધીમી ઘુરકાટી કરવા લાગ્યો. આપાએ પીઠ થાબડી અને સાવજને શાંત કર્યો. બીજા આઠેક દી થયા ત્યાં તો સાવજ સોળ કળાનો થઈ રહ્યો. ત્યારે આપા કહે કે બાપ નરસંગ, હવે તમે સાજા નરવા થઈ ગયા, હવે વસ્તીને ન કનેડાય, હવે તમારું ખાજ તમે જ ગોતી લ્યો. સાવજ તો સીમ જંગલમાં જ શોભે ને. તે દી સાવજને મારણ ન આપતા સાવજ સમજી ગયો. ઓસરી સામેની વંડી ટપીને સીમમાં હાલ્યો ગયો. પછી મારણ કરીને પાછો વંડી ટપી ઓસરીમાં પોતાના આસને આવીને બેસી ગયો. સાવજ આપામય બની ગયો છે. મારણ કરવા વગડામાં જાય અને એ સિવાય ઘડીકેય આપા પાસેથી ખસતો નથી અને આપાનેય સાવજનો સ્નેહ બંધાઈ ગયો કે સાવજ વગર જરાય સોરવતું નથી. આપો સાવજને બથમાં લઈને રમાડે છે. મોણપરીના માણસોની જેમ ઢોરઢાંખર પણ સાવજથી ટેવાઈ ગયા છે. સાવજ મોણપરીની હદમાં કોઈ વાછરુંનુંય નામ લેતો નથી અને ગામની ગાયું કરતાંય સોજો થઈને વર્તે છે. સવાર પડીએ સાવજ આપા માત્રા હારે સીમમાં આંટો દેવા જાય છે. ભૂખ્યો થાય એટલે વગડામાં આંટો મારી આવે છે. બાકી ઘડીકેય આપાને રેઢા મૂકતા નથી. આપા માત્રાની ને સાવજની ભાઈબંધાઈ જગનું જોણું બન્યું છે. આપા માત્રાને સાવજના રખવાડ મળતા ભાગદારુના પેટમાં કડકડતા તેલ રેડાણા. આપા ભાગદારુના લાગમાં આવે તેમ નહોતા. એમાં વળી સાવજ આવી મળ્યો. પણ દીના દુકાળ પડતા નથી. સાવજ ગામમાં કોઈનેય કનડતો નથી અને બીજા ઢોરઢાંખર જેવી જ એની આવજા થઈ ગઈ છે. આપા માત્રા હારે ફરીને ભાગદરોને ચળભડાટ શરૂ થયો. ક્યારેક તકરાર ગંભીર રૂપ લઈ લેતી. હવે ભાગદારો આપાનું કાસળ કાઢી નાખવા લાગ ગોતી રહ્યા હતા. સાવજ હવે દિવસે બધો આપા હારે જ રહે છે. ભૂખ્યો થાય એટલે રાતના મારણ કરવા વનવગડામાં વયો જાય છે અને તરત વંડી ટપી અને પાછલી ઓસરીએ આવીને આપાના ઢોલિયા પાસે બેસી જાય. ભાગદારો આપાની પાકી ખરખબર મેળવી રહ્યા છે. એમને ખબર પડી કે સાવજ રાતના મારણ કરવા જાય છે ત્યારે આપા એકલા ઊંઘતા હોય છે. એવો લાગ શોધતા શોધતા એક દી સાવજ રાતના વગડામાં મારણ કરવા ગયેલો જોયો એટલે વખત જોઈ હથિયારો લઈ પાંચ જણા વંડીએથી ઊતરીને ઓસરીના પગથિયા તરફ ધીમે પગલે જાય છે. આપો ભર નીંદર ખેંચે છે. સાવજના રખોપા મળ્યા પછી આપા સરખી નીંદર ખેંચે છે. એક બાજુ દુશ્મનો આપા ઉપર ઘા કરવાની તૈયારીમાં, ત્યાં વહેલું મારણ મળી આવતા સાવજ જે ઘોડીએ વંડી ઠેકીને અંદર આવ્યો ત્યાં તો આપા માથે ચાર પાંચ આદમીને ભાળ્યા, પણ ઈ ભાળ્યા ભેગો જ કૂદ્યો. સિંહને અચાનક ચઢી આવતા જોઈ દુશ્મનો હેબતાઈ ગયા. ભાગવાની વેળા જ ન રહી. સાવજ માંડ્યો થાપે થાપા દુશ્મનોને ચૂંથવા. એમાંથી એક બે વંડી ટપીને ભાગી છૂટ્યા, પણ ત્રણના તો કાસળ કાઢી નાખ્યા.
આપો સફાળા બેઠા થયા ને રંગને પારખી ગયા. સાવજ એવો ખારો થઈ ગયેલો કે વાળ્યો વળે નહીં. માંડ્યો હૂંકવા. આપા ઊભા થઈને સાવજને પંપાળવા માંડ્યા. સાવજની ત્રાડુથી ગામ ગભરાઈ ગયું. ઢોર ખીલેથી વછૂટી ગયા અને મધરાતે ગામમાં ગોકીરો થઈ ગયો. માણસો ભયના માર્યા આપાની ડેલીએ આવતા ડરે છે. ઘરમાંથી ને શેરીઓના નાકેથી ડોકા તાણ્યા કરે છે કે ક્યું આભ ફાટ્યું? એમ કરતાં કરતાં સવાર પડી. આપાએ સાવજને શાંત પાડી દીધેલો. સામાવાળાની શાન ઠેકાણે આવી ગયેલી, પણ પોતાના સગાવહાલાની લાશુ શી રીતે મેળવવી? સાવજ લાશુ સામેથી ખસતો નથી. સામાવાળા તો ગઢમાં પગ મૂકવાની હિંમત પણ શી કરે? છેવટે ત્રાહિત માણસો મારફત કહેવડાવ્યું. આપાએ જાણ્યું કે સાવજ કોઈની લાશ લેવા નહીં દે એટલે પોતે ઘોડે ચડીને સીમમાં ચાલ્યા. સાવજ પણ તરત સાથે ચાલ્યો. એ પછી સામાવાળા લાશુ લઈ જઈ શક્યા, પણ આપાનું નામ લેતા ભૂલી ગયા અને જે બે જણ ભાગી છૂટેલા એ સાવજના ઓછાયાથી પણ આઘા રહેતા. વખતે ગંધે ગંધે સાવજ ફાડી નાખે તો? આમ આપા માત્રા અને સિંહની ઘણા વર્ષ સુધી ભાઈબંધી રહી. કાળ જાય ને કહેણી રહી જાય. ઉંમર પાકતાં આપાનેય કાળનું તેડું આવ્યું. પોતે બીમાર થઈને ખાટલે પડ્યા. સાવજ પણ મારણ કરવાનું છોડી દઈને આપાના ખાટલા પાસેથી ખસતો નથી. નથી ખાતો કે નથી પીતો. ઘડીક આપા સામું જુએ ને આંખ્યું ઢાળીને બેસી રહે છે. આપો માત્રો ખાટલે પડ્યા પડ્યા સાવજને સમજાવે છે કે બાપ સાદુડા, તમથી આમ ઝૂરી ઝૂરીને દખી ન થવાય. જનમ ધર્યો હોય એને જમના તેડા તો આવે જ મારા કેસરી. આ અવતારે ખૂબ મજા કરી, હવે આવતે અવતારે ફરી પાછા ભેળા થઈને મોજ લેશું મારા સાવજ. પણ જોજો, મારા પછવાડે કોઈને કનડગત કરીને મારું મોત ના બગાડતા. તમે તો નરસંગ રૂપ છો. આપા માત્રાના વેણ સાંભળીને સાવજની આંખમાંથી ટપ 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 આંસુ ખરી રહ્યા છે. મૂંગી વેદના, વાચા નથી પણ ધીરું ધીરું ઘુરકીને પોતાની વેદના ઠાલવી રહ્યો છે. સાવજના કણસાટથી આપાનું હૈયું વલોવાયા કરે છે અને સાવજનું હૈયું આંખે આવીને શ્રાવણના નેવાની જેમ ચૂવે છે. એ દિવસ આવી ગયો. એક હાથ સાવજને માથે રાખીને આપો માત્રો આ લોક છોડી ગયા. પોકરાણ પડ્યું ને ત્યારે મોટે સાદે રોતો હોય એમ સાવજ હૂંકવા માંડ્યો. પહેલાં તો ઘરના માણસોને લાગ્યું કે આપાના શબને સાવજ નહીં અડવા દે, પણ સાવજ સમજી ગયો કે એના ભેરુબંધના દેહમાં ચેતના નથી. સાવજ એમને એમ ધરતીને ચોંટી રહ્યો, જાણે ધરતીમાં ગળી જવું હોય તેમ. સાવજ જેવા પ્રાણીને આવું રાંકને રોતા કોણે ભાળ્યું હોય? સાવજના રોણાએ આખા ગામને રોવડાવ્યું.
આપાની નનામીને સ્મશાને લઈ ગયા. સાવજ પણ સૌની ભેળો કોથળાની જેમ ઢસડાતો સ્મશાને ગયો. ચેહ ખડકાણી દેન દેવાણી સાવજ આંખમાંથી આંસુડાં ઝેરતો જોયા કરે છે. દહન ક્રિયા પૂરી થતાં લોકો ગામમાં પાછા ફર્યા, પણ સાવજ ઝરખની જેમ ઢસડાતો ધીમે ધીમે વગડા તરફ ડગ દઈ રહ્યો હતો અને એ પછી કદી કોઈએ એને ભાળ્યો નથી. જય શ્રી કૃષ્ણ.